એટલે મહાપ્રભુજી જ્યારે ભૂતલ ઉપરથી પધાર્યા ત્યારે આપણને વસિયત આપી છે. મહાપ્રભુ તો એક પર્ણકુટી હતી એ પણ બાળી નાખી હતી. ખાલી ઠાકોરજી સિવાય ગુસાઈજી ગોપીનાથજીને ખાલી ઠાકોરજી જ મેળા. એક પર્ણકુટી બાંધીને મહાપ્રભુજી બિરાજતા હતા, એ પર્ણકુટી જલાવી નાખી મહાપ્રભુજી, આગ લગાડી દીધી ખાલી ઠાકોરજી. પણ એક બીજી બહુ એક સંપત્તિનું મોટું લિસ્ટ કરીને આપ્યું મહાપ્રભુજીએ. યદા બહિર્મુખા યુયમ. જો મહાપ્રભુજીમાં થોડો ઘણો પણ ભાવ હોય ને તો આને રોજ યાદ કરવું જોઈએ, આને રોજ પાઠ કરવો જોઈએ કે આપણા પૂર્વજ મહાપ્રભુજી શું આપીને ગયા છે, સંપત્તિ વિલ લખીને ગયા છે. વિલ બહુ કિંમતી હોય, બુઢાઓનું વિલની કિંમત બુઢા કરતાં વધારે હોય કે વિલમાં લખી ગયા ને બહુ રાજ, બુઢા તો મરવાના જ છે, પણ વિલ બહુ લખી ગયા એ બહુ મહત્વનું છે. એમ શ્રી મહાપ્રભુજી આપણે લખીને ગયા છે કે યદા બહિર્મુખા યુયમ ભવિષ્યથ કથંચન તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તાદયોપ્યત સર્વથા ભક્ષયિષ્યન્તિ યુષ્માન ઇતિ મતિર્મમ. તો આ ઉપદેશ શું કહે છે? આચાર્ય વચન, આચાર્ય ચરણને જો કછું ઉપદેશ દિયે તિન સભી ઉપદેશ કો સારભૂત નિષ્કર્ષ. અત્યાર સુધી જેટલા મહાપ્રભુજીના ગ્રંથોનો નિષ્કર્ષ છે એ આ છે. યદા બહિર્મુખાયુયમ ભવિષ્યત કથંચન તદા કાલ પ્રવાહસ્થા દેહચિત્તાદયોપ્યત. બહુ સિરિયસ, ગંભીરતાથી વિચારવાની વાત છે. pushtimarg में બહિર્મુખતા, ભગવદ વિમુખતા સબસે બડો દોષ છે. સૌથી મોટો દોષ ભગવદ વિમુખતા છે, બહિર્મુખતા. જો pushti જીવ ભગવદ અભિમુખ હોત હૈ तिनको फलादि प्रदान करवे में कालादिन की नियामकता नहीं, किंतु भगवत विमुख pushti जीवन के काज કાલ, કર્મ, સ્વભાવ આદિ બાધક બનત હૈ. જે ઠાકોરજીની સન્મુખ રહેલા જીવ છે ને કોઈ કાલ, કર્મ, સ્વભાવ કોઈ બાધક નથી. સન્મુખ રહેનારાને તો કેવલ આનંદ જ આનંદ છે, કાલ કર્મ બધાથી મુક્ત છે. પણ ઠાકોરજીથી વિમુખ થયા એટલે ઓલા તૈયાર બેઠા છે કાલ, કર્મ, સ્વભાવ એ ઘસી લેવા માટે. પછી કાલના અંડરમાં આવી જશું આપણે. કૃષ્ણના રાજધાનીમાં છીએ તો આનંદ છે, અને કૃષ્ણની રાજધાનીમાંથી બહાર નીકળ્યા તો કાલની રાજધાની છે, પછી કાલ આપણી પર હાવી થવાનો છે. એટલે પહેલો ઉપદેશ તો એ છે કે ભગવાનથી ક્યારેય બહિર્મુખ ન થવું. અને બીજો ઉપદેશ એ છે કે પ્રભુને ક્યારેય લૌકિક નહીં માનતા. ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકમ. pushtimarg में लोकाश्रितया को भगवत भक्ति किंवा भगवत प्रपत्ति करत हैं तो वे दोनों बहिर्मुखता से बची सकत नहीं।
મહાપ્રભુજી કહે છે કે તમે ભગવાનની શરણાગતિ કે ભગવાનની ભક્તિ ભગવાન માટે નહીં કરો અને કોઈ લૌકિક હેતુથી કરશો તો તમે બહિર્મુખતાથી ક્યારેય બચી નહીં શકો. ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકમ. આપણા પ્રભુ લૌકિક નથી અને લૌકિક ભાવોથી એને ભજશો નહીં, એની શરણાગતિ પણ લૌકિક ભાવથી નહીં કરો, પણ ભગવાન માટે, પ્રભુની પ્રાપ્તિ માટે શરણાગતિ, પ્રભુની પ્રાપ્તિ માટે એ ભક્તિ કરો. એટલે કૃષ્ણાર્થી થઈને ભક્તિ કરવું. બહિર્મુખતા શું કામ ક્યારે નહીં આવે જો તમે લૌકિક ભાવથી સેવશો નહીં પ્રભુને. લૌકિક ભાવ એટલે કોઈને બતાવવાનો ભાવ, પ્રતિષ્ઠાનો ભાવ, કમાવાનો ભાવ, પૈસા લેવાનો ભાવ, સામગ્રી લેવાનો ભાવ, ભગવદી જણાવવાનો ભાવ, પૂજાવાનો ભાવ, આ બધા જ લૌકિક ભાવ છે. આ લૌકિક ભાવથી જો તમે ભગવાનને ભજશો તો તમે ક્યારેય બહિર્મુખતાથી બચી શકશો નહીં. એટલે મહાપ્રભુજી કહે છે કે ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકમ. અને પછી ત્રીજો ઉપદેશ મહાપ્રભુજી કરે છે કે પુષ્ટિમાર્ગી જીવન કે કાજ તો યા લોક ઓર પરલોક મેં શ્રી વ્રજાધીપ pushti prabhu હી સર્વસ્વ જાનને. આ લોક અને પરલોકમાં આપણા વ્રજાધીપ જે ઠાકુરજી જે છે એનાથી બીજું કંઈ વધારે કંઈ હોઈ શકે નહીં. આ લોકમાં અને પરલોકમાં સર્વસ્વ એને જ જાણવા. ભાવસ્તત્રાપ્યસ્મદીય સર્વસ્વ ચેહિકસ્ત. આ લોકમાં અને પરલોકમાં આપણા ઠાકુરજીથી મોટું કંઈ છે જ નહીં. પરલોકમાં બીજું કાંઈ અમારે પ્રાપ્ત કરવું નથી, આ ઠાકુરજી જ જોઈએ. આ ત્રીજો ઉપદેશ મહાપ્રભુ લીલામાં પધારતી વખતે કરે છે. અને ચોથો ઉપદેશ કરે છે, પુષ્ટિમાર્ગ કે જીવ કો કૃષ્ણાર્થી વહ કે હી સર્વભાવ સો કૃષ્ણ કી સેવા કરની તેનાયમ સર્વભાવેન સર્વથા સેવ્ય. ભગવાનની સેવા સર્વભાવથી કરવી કે આપણું સર્વસ્વ છે, કોઈ લૌકિક ભાવથી નહીં, આપણા સર્વસ્વ જાણી અને એની સેવા કરવી. આ છેલ્લે આપણને કહે છે મહાપ્રભુજી ભૂતલ ઉપર પધારતી વખતે છેલ્લી વાત કહે છે કે આટલું ધ્યાન રાખજો, બસ પછી તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ પાંચ વસ્તુ હું કહું છું એને ધ્યાન રાખો, કોઈ પણ રીતે બહિર્મુખતા ન આવે, ભગવાનથી વિમુખ નહીં બનતા. બીજો ઉપદેશ મહાપ્રભુજી કરે છે કે પ્રભુને લૌકિક જાણશો નહીં, લૌકિક ભાવથી એની શરણાગતિ કે ભક્તિ કરશો નહીં. ત્રીજું કહે છે કે અલૌકિક સર્વસ્વ ભાવથી, સર્વાત્મ ભાવપૂર્વક આપણું સર્વસ્વ છે એવા ભાવથી આ પ્રભુની સેવા કરજો. અને તમારો ભાવ કૃષ્ણ માટે સેવા છે, પ્રભુ માટે જ સેવા છે, કોઈ બીજા કોઈ કારણથી નહીં. ન ફલાર્થમ ન ભોગાર્થમ ન પ્રતિષ્ઠા પ્રસિદ્ધયે.
અને છેલ્લો ઉપદેશ મહાપ્રભુજી કરે છે, પાંચમો ઉપદેશ કરે છે, જામે પુષ્ટિજીવ કો હિત સિદ્ધ હોય સોઈ ભગવાન કરત હે, એસો નિશ્ચય વિશ્વાસ ભગવાન શ્રી ગોપીજન વલ્લભ में સ્થાપિત કરનો કાલ કર્મ સ્વભાવાદિક કી સામર્થ્ય में નાય. આપણો સર્વ વિશ્વાસ, આપણે જો ઠાકોરજીની સેવા કરીએ છીએ તો આપણો સંપૂર્ણ વિશ્વાસ એવો હોવો જોઈએ કે જે પણ કંઈ મારું કરે છે એમાં મારું હિત જ છે, જે મારું હિત હશે એ જ મારો પ્રભુ એ કરી રહ્યો છે, એવો દ્રઢ મનમાં નિશ્ચય મહાપ્રભુ, છેલ્લો ઉપદેશ મહાપ્રભુજીનો. સ એવ ગોપીશો વિધાસ્યતિ અખિલમ હિનઃ. તમારો સંપૂર્ણ વિશ્વાસ એનામાં એવો રાખવો જોઈએ આપણા પ્રભુમાં કે આપણું હંમેશા હિત જ કરશે, તો બસ હવે તમારે આ લોકમાં અને પરલોકમાં હવે કાંઈ કરવા પણ નથી, બધું એ જ કરશે. વિધાસ્યતિ અખિલમ હિનઃ. તો આ પાંચ ઉપદેશ મહાપ્રભુજીના અંતિમ ઉપદેશ છે અને આ ઉપદેશ જો આપણે ધારણ કરીને રાખશું, ચલિત નહીં થાય તો બહિર્મુખતા આવવાનો કોઈ સંભવ નથી. આ પાંચ ઉપદેશ છે, બહુ સરળ લાગે છે ઉપદેશ, પણ દ્રઢ વિશ્વાસ છેલ્લે મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે મારું હિત જ કરે છે, જે ઠાકોરજીની હું સેવા કરું છું એ મારું સર્વસ્વ છે. આ લોક અને પરલોકમાં એનાથી વિશેષ મારે કાંઈ પ્રાપ્ત કરવાનું નથી, એ બધું જ મને આમાં પ્રાપ્ત થઈ ગયું છે. એવો દ્રઢ વિશ્વાસપૂર્વક કૃષ્ણાર્થી થઈ પ્રયત્ન પર્યંતમ જીવકૃતિ સાધ્યમ. આપણા લૌકિક પ્રયત્નો તો કરવા જ જોઈએ, એમાં કોઈ વાત નથી, પણ વિશ્વાસ એવો રાખવો જોઈએ કે પ્રભુ આપણું હિત જ કરે છે. લૌકિક ઉપાય કે પ્રયત્ન, લૌકિક ઉપાય કરવામાં વાંધો નથી, પણ બીજા અન્યાશ્રય આપણો ભગવાનમાં આશ્રય છૂટે એવો ઉપાય ન કરવો. એટલે આપણે સમજાવવું પડે, સમજાવીએ, એ બધી વાત આપણી લૌકિક પ્રયત્નની વાત છે, તો આપણે કરીએ છીએ, હાથ પગે હલાવીએ જ છીએ ને, કે હાથ પગ કાંઈ બંધ રાખીને તો નથી બેઠા, આપણે હાથ પગ હલાવીએ છીએ, ખાઈએ છીએ, પીએ છીએ, દોડીએ છીએ, વ્યાવૃત્તિ કરીએ છીએ, ધંધો કરીએ છીએ, લૌકિક વ્યવહાર કરીએ છીએ, બધું કરીએ છીએ. તો પછી આપણા લૌકિક વ્યવહારમાં સમજાવવું પડે, સમજાવીએ, ખીજાવવું પડે, ખીજાય, એ બધી વસ્તુમાં બહુ વાંધો નથી, પણ મનમાં દ્રઢ વિશ્વાસ રાખવો જોઈએ કે પ્રભુ આપણું હિત જ કરશે. એવો દ્રઢ વિશ્વાસ આપણા પ્રભુમાં રાખવાનો. એનો મતલબ કે કાંઈ કાર્ય નહીં કરવું એમ નહીં, પાછું વિવેક દરિયાશય જોઈ લેજો કે આવો દુરાગ્રહ ન આવવો જોઈએ કે અમે કાંઈ નહીં કરીએ, પ્રભુ જ કરશે બધું, એ દુરાગ્રહ થઈ જશે પાછું. બેલેન્સ, કાઉન્ટર બેલેન્સમાં વિવેક દરિયાશયમાં કર્યું જ છે. એક વાત નિજેચ્છા કરી છે તે કીધી, તો પાછળથી એ કાઉન્ટર એને બેલેન્સ કરવાનું પણ શ્રી મહાપ્રભુજી બતાવ્યું છે કે ભાઈ તમે સાવ પ્રયત્ન જ છોડી દો એવું નહીં, પ્રયત્ન તો કરવા જોઈએ, પણ પ્રયત્ન કર્યા પછી હું બધું સુધારી લઈશ, હું બધાને સુધારી લઈશ એવો વિશ્વાસ, આત્મવિશ્વાસ રાખવાની જરૂર નથી. પ્રભુની ઈચ્છા હશે એ જ થશે. અહીંયા પ્રવચન કરીએ તો બધાએ સુધરી જશે, બધાએ બહિર્મુખતા છોડી દેશે, બધાએ સિદ્ધાંતમાં આવી જશે એવો હું ભાવ રાખું તો મારી બહિર્મુખતા હું થવાનું, બીજા થાય કે નથી, હું તો થઈ જ જાઉં. અરે ભાઈ પ્રયત્ન કરવાનો છે, બોલાવ્યા છે આપણને, સિદ્ધાંત કહી દેવાનો, પાળે તો ઠીક છે, ના પાળે તો કાંઈ નહીં, આપણે કોણ રહેવાના છે.
સુધારવાની કોઈ ગેરંટી નથી. અને જો હું એવો અભિમાન રાખું કે આ બધાને સુધારીને જઈશ તો પેલો બહિર્મુખ હું થવાનો છું, એ નિશ્ચય છે. બીજા સુધરે કે ન સુધરે. જેમ લાલુ પ્રસાદ યાદવનો જોક્સ કહે છે, અમેરિકા બિલ ક્લિન્ટનને એ લાલુ પ્રસાદ યાદવ અંગ્રેજી શીખવા ગયા અને બિલ ક્લિન્ટનને બિહારી ભાષા શીખવી હતી. તો લાલુ પ્રસાદને અંગ્રેજી ન આવડ્યું, પણ બિલ ક્લિન્ટન જે છે, ભૈયા કા કરત હો, કહાં જાત હો, કહીં રહેત હો. તો ક્લિન્ટન એમ બોલવા માંડ્યું, આને અંગ્રેજી ના આવડ્યું, સુધારવા એ આવે તો એ બગડી શકે, પણ આમાં હું બગડી જાઉં એ નિશ્ચય છે. જો હું એવો ભાર રાખું કે આ બધાને સુધારીને જઈશ તો બગડવાનું નિશ્ચિત છે, બહિર્મુખતા આવી નિશ્ચિત. સુધરવું હોય તો સુધરે, ન સુધરવું તો કાંઈ નહીં. પણ આપણું કર્તવ્ય શું છે કે સિદ્ધાંત વચનોને કહેવા. આપણું બાળક છે, રોંગ જાય છે તો એને સુધારવું એ આપણું કર્તવ્ય છે, સમજાવવું એ આપણું કર્તવ્ય છે. પણ એને સુધારી જ દઈશ હું એવો મા બાપ જો મગજમાં ભાવ રાખતા હોય તો આજના છોકરાને તમે ક્યાં પકડશો? તમે એને કેટલી જગ્યાએ પકડશો, કેટલી જગ્યાએ એની પાછળ ફરશો? એ તમારો અહંકાર ખોટો છે કે હું સુધારી દઈશ, પણ પ્રયત્ન કરી શકાય, સુધારવાનો પ્રયત્ન કરાય, એની પાછળ વોચ રખાય, એને શિક્ષા અપાય, શાંતિથી બેસીને સમજાવાય, એટલું કરી શકીએ આપણે. પણ સુધારી કોઈને શકતા નથી. પ્રભુની ઈચ્છા હશે એમ જ થશે છેલ્લે. એ નિશ્ચય મનમાં રાખવો જોઈએ. તો આપણે ટેન્શન ન આવે આપણી ઉપર કે આને સુધારી જ દઈશું હું, કેમ બગડી ગયા છે આ, એ ક્યાં કહત હો કહાન રહેત હો. એ બિલ ક્લિન્ટન બોલવા માંડે પણ આ અંગ્રેજી ન બોલે, ઓલાને આવડી જાય બિહારી ભાષા બોલતા. હા, તો સ એવ ગોપીશો વિધાસ્યતે અખિલમ હિના, એ ગોપીશ પ્રભુ આપણા જે છે એ બધું જ આપણું સિદ્ધ કરશે એવો દ્રઢ વિશ્વાસ રાખવો. આ પાંચ ઉપદેશને જો આપણે યાદ રાખશું, આ છેલ્લું વસિયત છે, આ બધાને મળેલી સંપત્તિ છે મહાપ્રભુજીની. મહાપ્રભુજી બધાને વિલ આપ્યું છે, આ તમને બધાને લખીને આપું છું, બધાએ, વંશજોને નહીં બધાને. અને આને જો રાખશો તમે પ્રભુથી બહિર્મુખ તો નહીં જ થાઓ. આ પાંચ વસ્તુનું ધ્યાન રાખશો તો ચિંતા કરવાની જરૂર નથી, તમે બહિર્મુખ નહીં થાઓ. આમાંથી ચૂક્યા તો મહાપ્રભુજી કે કાલ કર્મ સ્વભાવ તમારું ભક્ષણ કરી જશે, તમારો નાશ થઈ જશે. એ નાશ કેવો હોય કાલે આપણે જે આગળ એનો વિચાર કરશું કે આ બહિર્મુખતાથી કેવો નાશ થાય એ આપણે આગળ કાલે વિચાર કરશું. મને લાગે છે કે આ અંતર્યામીનો સવાલ, ભાવાત્મક રૂપનો જે સવાલ જે છે એ સમજાઈ ગયો છે લગભગ તો, કે ભાઈ અંતર્યામી બધાને કોમન છે, ભાવાત્મક રૂપ ભક્તિને કારણે પ્રકટ થાય છે, પ્રભુના અનુગ્રહથી પ્રકટ થતું રૂપ છે. એ ભક્તો વિશેષને જેની પર ભગવાનની કૃપા છે એને જ આ ભાવાત્મક રૂપની પ્રાપ્તિ થતી હોય છે. અંતર્યામી બધાને પ્રાપ્ત છે. એ તો ફોર્સ જેવું છે, એ તો પછાડવાળો એ છે, ઉગારવાળો એ છે, એનો કેમ ઉપયોગ થાય એ તો ખાલી એક ફોર્સ છે. અંતર્યામી જેમ લીવર હોય એવી એક્સિલેટર જેવી ફોર્સ છે, એનો કેમ મેનેજમેન્ટ કરવું એ ભક્તિથી થાય એનું મેનેજમેન્ટ. અને ભક્તિથી મેનેજમેન્ટ જો થાય તો એ ફોર્સ પાછો પરમાત્માને મેળવવાળો થઈ જાય, એની ગતિ ભગવાન તરફ થઈ જાય. તો પ્રભુ સુધી આપણે ક્યારે મળી જાય ખબર પડે, એટલો ફોર્સ થાય.
અંતર્યામીનો આવો રોલ હોય છે. એટલે અંતર્યામી અને ભાવાત્મક રૂપમાં અંતર્યામીમાંથી આકાર થતો એમ કહી શકાય. એક ભાવાત્મક ભગવાનનું રૂપ જે છે, જે આપણી નિધિ છે, જે ભગવત ભાવના રૂપમાં આપણને મળેલી છે. કારણ કે અમુક જ ઠાકોરજી આપણને અપીલ કરે છે, અમુક રૂપ આપણને બહુ અપીલ કરતું હોય છે. આપણને કેમ બીજા દેવી દેવતાના રૂપ નથી ગમતા? આપણા ઠાકોરજીનું જ રૂપ આપણને ગમે, બીજા દેવી દેવતાઓના રૂપ આપણને અપીલ ના કરે. આપણને એમ થાય કે આ કાલી માતાને જોઈને આપણને થાય કે આમાં કેમ ભાવ થતો હશે બધાને, આપણને એમ વિચાર આવે, આટલી જીભ બહાર હોય ને આંખ નીકળેલી ને મુંડની માલા ને આપણને જોઈને એમ થાય આ કાલીના ભક્તોને ભાવ થતો હશે, પણ આપણે એમ થાય કે આપણે તો એમ લાગે આમાં કેમ ભાવ કરવો એવું વિચાર આવે કે આ ભાવ જ કેમ થાય આની અંદર, પણ એના ભક્તોને થતો હશે આ, કારણ કે આપણું એ ભાવાત્મક રૂપ નથી. આપણું ભાવ, આપણા જે ઠાકોરજીનું રૂપ, ભાવાત્મક જે રૂપ હોય એમાં આપણે પુષ્ટિ માર્ગની રીતે બિરાજતા ઠાકોરજીની મર્યાદા માર્ગમાં કૃષ્ણ બિરાજતા હોય ને એમાં પણ આપણને એટલો ભાવ ન થાય. મર્યાદા માર્ગમાં બિરાજતા હોય ઠાકોરજીને જોઈએ ને તો આપણને ભલે કૃષ્ણ છે એમ માનીએ, પણ એ રૂપ આપણા હૃદયના ભાવાત્મક રૂપ સાથે મેચ નથી થતું. આપણા પુષ્ટિમાર્ગી સ્વરૂપ જે છે, જે આપણને, કારણ કે એ ભાવાત્મક પ્રભુ છે, એના કારણે આપણું ખેંચાણ એ સ્વરૂપ પ્રત્યે થઈ રહ્યું છે, એ ભાવાત્મક રૂપ છે. એ તો આપણે જો ભક્તિભાવથી એની રક્ષા કરશું, બહિર્મુખતાથી બચશું, તો એ ભાવાત્મક રૂપ જે છે એનો ઉત્તરોત્તર પ્રભુ એ ભાવરૂપથી હૃદયમાં બિરાજે. અને નમામિ હૃદયે શેષે લીલાક્ષીરાબ્ધિશાયીનમ લક્ષ્મી સહસ્ત્ર લીલાવી સેવ્યમાનમ કલાનિધિમ. ખાલી મંદિરમાં જ બિરાજતા રહે, સિંહાસનમાં બિરાજતા રહે તો સાધના અધૂરી છે. મંદિરમાં બિરાજતો ઠાકોરજી જે છે હૃદયમાં પ્રકટ થાય, અનવસરની અંદર એ વિવિધ લીલાઓનો અનુભવ આપણે અંદર પણ કરાવવા માંડે, તો એ આપણી ભક્તિની જે નિરોધ અવસ્થા થઈ ગઈ. પાછો આપણો બપોરનો વિષય આવી ગયો, કાલે પાછું બપોરે વિચાર કરશું એનું. પાછું એ નિરોધનો વિષય છે કે આપણા હૃદયમાં પાછું સ્વરૂપ જે પ્રકટ થયું છે, જે મંદિરમાં બિરાજતા આપણા ઠાકોરજી બહાર સિંહાસન ઉપર જેની આપણે સેવા કરીએ એ પાછા ભાવાત્મક રૂપથી હૃદયમાં પ્રવિષ્ટ થાય. જેમ જેમ ઠાકોરજીની સેવા કરતા જાય એ ભાવાત્મક રૂપ પ્રભુનું પણ એક આકાર અહીં અલગ અલગ લેતું જાય અને એ પણ કંઈ લીલા વિહાર કરવા લાગે, અંદર પણ લીલા વિહાર કરવા લાગે, બહાર પણ લીલા ચાલુ છે, એ લીલા પાછી અંદર ચાલુ થાય. તો આપણી જ્યારે આ સેવાની સાધનાની એ નિરોધાવસ્થા છે, પરિપૂર્ણતા, એમાં પૂર્ણતા પ્રકટ થાય એની અંદર. પછી કથા સાધનાનો વિચાર કરશું. કથા સાધનામાં પહેલાં ભાવાત્મક રૂપ અંદર પ્રકટ થાય અને એનું બહાર પ્રોજેક્શન થાય, એ કથા સાધના છે. સેવાની સાધનામાંથી બહારનું રૂપ અંદર પધારે અને કથાની સાધનામાં જે અંદર પ્રકટ થયેલું રૂપનું બહાર દર્શન થવું એ કથાની સાધના છે. તો આ આપણી સાધનાની પદ્ધતિ છે. અને મહાપ્રભુજી બહિર્મુખતા વચ્ચે શું આજ્ઞા કરે છે અને એ ગ્રંથના બેઝથી શ્રી હરિરાયજી આ ગ્રંથ બહિર્મુખત્વ નિવૃત્તિ લખેલો છે. અને એ નિવૃત્તિ હરિરાયજી જે 6 શ્લોક લખ્યા છે, પણ શિક્ષાપત્રમાં ઘણા શ્લોકો આપણને પ્રાપ્ત થાય છે કે જેવા આ નિધિનું રક્ષણ કરવું, આ ભાવાત્મક નિધિનું રક્ષણ કરવું, બહિર્મુખતાથી બચવું, એ જે જે હરિરાયજીનો જેટલો વિસ્તાર આપણને અહીં જોવા મળે છે શિક્ષાપત્રમાં, એ થોડાક શિક્ષાપત્રના સંકલિત રૂપ અંશ કાલે પણ થોડાક આપણે જોશું. એટલે હરિરાયજીના વચનોની વ્યાખ્યા હરિરાયજીના જ શબ્દોમાં, મારે બહુ વધારે બોલવાનું નથી. બધું હરિરાયજી જે એના શ્લોકો છે એ હરિરાયજીની વ્યાખ્યા શિક્ષાપત્રમાં વિસ્તારથી છે. એ હરિરાયજીના શ્લોકનું હરિરાયજીના શબ્દોમાં જ આપણે વ્યાખ્યા જોઈ રહ્યા છીએ. એટલે બહુ અવકાશ નથી, કારણ કે મારી વાણી ખરાબ લાગતી હોય છે બધાને, તો હરિરાયજીની વાણી હરિરાયજીની વાણીમાં સમજી લઈએ બસ. અને મારી સાથે તમારે કંઈ શું સંબંધ રાખવાનો છે? સંબંધ ઠાકોરજીની મહાપ્રભુ સાથે રાખવાનો છે. મારે ખાલી 4 દિવસ સાંભળવાનો છે, પછી ગમે કે ના ગમે શું કામ ચિંતા કરો? અને મારી સાથે તમે સંબંધ રાખો એવું ઈચ્છતો નથી. હું તો ઈચ્છું છું તમે ઠાકોરજીની સેવા કરો, તમારા ઘરમાં બિરાજતા ઠાકોરજી સર્વસ્વ જાણો ને એની સેવા કરો. મારે ક્યાં તમારી સાથે રહેવું છે ને ક્યાં તમારી સાથે કંઈ કામ છે? તમારે મારી સાથે નથી રહેવું, મારે તમારી સાથે નથી રહેવું. પછી તમારે તો પછી ખરાબ બોલે કે સારું બોલે મારી પાસે મારી જે વાણી છે મને મુબારક છે, પણ આ વચનો છે એ તો તમારી માટે લાગુ પડે જ છે, મને લાગુ પડે, તમને લાગુ પડે છે. એ વચનો અનુસાર ઘરમાં રહી અને ઠાકોરજીની સેવા કરવી અને શ્રી મહાપ્રભુજીને પોતાના ગુરુ માનવી, મહાપ્રભુજીના વચનોથી બહિર્મુખ ન થવું. બસ, પછી ચિંતા કરવાની જરૂર નથી હું શું કરું છું ને તમે શું કરો છો. તો આ આપણો નિર્ણય છે. એટલે ઘણા કે બહુ ખરાબ બોલે, ખરાબ તો બોલે પણ 4 દિવસ છે ને, વધારે ક્યાં તમારે મારે કઈ રહેવું છે કે મારી સાથે રહેવું? ખરાબ તો ખરાબ, પણ આ તો આ હરિરાયજીના વચનો ખરાબ લાગતા હોય તો તમે પુષ્ટિ માર્ગી જ નથી. તો હરિરાયજીની વાણી ખરાબ લાગતી હોય અને હરિરાયજીની વાણીની એની વ્યાખ્યા પણ મારા શબ્દોમાં નહીં પણ શિક્ષાપત્રથી એ શ્લોકનું વ્યાખ્યાન શિક્ષાપત્રમાં કેમ મળે છે આપણને, એનાથી જોઈએ કે આ 6 શ્લોક જ છે, શિક્ષાપત્રમાં તો ઘણા શ્લોક છે, તો થોડા થોડા શિક્ષાપત્ર પણ જોઈ લઈએ છીએ. એટલે મેક્ઝિમમ હરિરાયજીની જ વાણી આપણે સમજીએ, આચાર્યની વાણીનો જ વધારેમાં વધારે ભાર આપણે સમજવામાં આવે. પણ થોડુંક સમજાવવા માટે મારી વાણીનો ઉપયોગ કરવો પડે તો એ 4 દિવસ પૂરતું સહન કરવું, વધારે તો છે નહીં. શું કામ ચિંતા કરવું?